Rajkot થી કામ લઈને ના એક નાની એવી રેન્જ આવી છે એટલે લેવા જવાનું છે. ફોન સાંજે આવ્યો હતો અને કારખાનું એમાં હમણાં ફેરવેલું છે ને એટલે અહીંયા ગ્રીન લાઈન ચોકડી પાસે જવાનું થાય, અંદર તો કાંઈ જવાનું થાય નહીં. કામના અમારે ઢગલા ને ઢગલા થઈ ગયા, કેમ કે ઓલું હજી પડ્યું છે, બીજું આવી ગયું છે અને આવડું આ આવી ગયું Rajkot થી આજ. એટલે આવે ત્યારે બધું એકારે આવે અને ન હોય ત્યારે કાંઈ ન હોય એવું થાય છે. કેમ વાગ્યા સવારના સાડા આઠસો. ગુડ મોર્નિંગ એવરીવન, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. કેમ છો બધા? ઓકે, બધા મજામાં હશો અને મજામાં રહેજો. માતાજી બધાને મજામાં રાખે એવી પ્રાર્થના. અમારી ચેનલની પહેલી વાર મુલાકાત લીધી હોય તો પ્લીઝ ચેનલને subscribe કરી લેજો. તો જો અત્યારમાં હાલે છે rajkot જવાની તૈયારી, કેમ કે અમે એના જ્યાંથી Rajkot થી કામ લઈને એના એક નાની એવી રેન્જ આવી છે એટલે લેવા જવાનું છે. ફોન સાંજે આવ્યો હતો, દિયાથમાં ટાણે ફોન આવ્યો હતો કે નાનકી એવી રેન્જ આવી છે કે ફ્રી હોય તો લઈ જાવ. તો કીધું અત્યારમાં લઈ આવી. આ કામ આપણે બહુ કાંઈ આવતું નથી, કેમ કે આ કામ જો સાંજે અમે મોડા સુધી જગ્યા ને તો કાંઈ ન વળ્યું, કેમ કે ડાયમંડ પૂરા થઈ ગયા. ડાયમંડનો હમણાં આપણે લોચો હાલે છે એટલે મોડા સુધી જઈ ગયા, કીધું પૂરું થાય એટલું કરી દઈ, પણ ડાયમંડ જ પૂરા થઈ ગયા. એટલે ડાયમંડ પૂરા થયા હતા સુધી સાંજે કામ કર્યું અને પછી સૂઈ ગયા હતા, મોડા મોડા સૂતા હતા. અને તોય જો એટલું કામ બાકી રહી ગયું. અને અત્યારમાં જો ભરવાનું હાલે છે, કીધું ભરી વાળો ને તો અત્યારમાં કદાચ લેવા આવે તો દેવા થાય. અને મારે અત્યારમાં જવાનું છે rajkot. હું એક નાની એવી રેન્જ આવી છે તે લઈ આવું નથી અને એ આવશે ત્યારે એ કરશું, અને આનું કામ આવશે ત્યારે આનું કામ કરશું. બરાબર?
હા, ભરી નાખ્યો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો અત્યારમાં અત્યારમાં કીધું ભરી નાખો ને તો કદાચ લેવા બે આવે દેવા થાય કા.
હા, અત્યારે ભરી નાખ્યું તો પછી લેવા આવે ને તો ઉપાધિ નહીં, પછી ભરવાનું ઓલું કરવું, એટલે અત્યારમાં ભરી નાખ્યું.
સાંજે જો મોડા હોય જાગતા ને એટલે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું કા, નકર મારા તો વહેલું જવાનું પ્લાન હતો, કીધું વહેલું જઈને લઈ આવું ને તો પછી આવડું કદાચ કામ આવે કે ન આવે, કીધું video આપણે ફટાફટ ચાલુ કરી દઈશું એટલે પૂરું થતું થાય.
હા, હોય તો મોડું થઈ ગયું. હે, આ આ બાંધવા છે કે આ બાંધવા?
આવું બે બાંધવાના, ઓલા અલગ ઓલા અલગ બાંધ
આ અધૂરા લઈ જશે એમ નહીં, આ આ જ લઈ જશે અધૂરું છે
એ કે તો દઈએ, નકર કાંઈ નહીં.
એમનો લસો બાંધ નાખે.
હમ કે એમ કે ને કે લઈ જવા તો દઈએ ને કાંઈ નહીં. પણ ઠેલી ક્યાં? અત્યારમાં એ જ કેળું ખાય. આ લે લે કેળું ખા બેટા. હે હાય કરજે, હાય કે હાય કરજે પેલા લે. હેજુ ને કેળાનો હરખો ખાઈ જો, એ દરરોજ એક બે એક બે પાકે છે ને એટલે હેજુ ને એમને માલ્યા રાખે છે. અત્યારમાં એક અહીંયા ખાય છે ને એક તોડીને બે બે લઈને બે આવી છે. ઓલી ઠેલી ક્યાં છે?
કઈ એ ઓલા પણ જોરે નીચે.
હીરાની. કેમ કે હીરા પછી નાખવામાં લોસા થાય કા.
હા, જાવા છે ને.
આપણે આપણે બધું કમ્પ્લીટ કરી નાખવી. હાલો હાલો, હેજુ ને અમારે તળાવમાં હોય હમણાં હારે થવાનું થાય છે કાંઈ જો. હાલો તો હું નીકળું તને ફટાફટ.
કીધા એટલા ડાયમંડ ઘટ્યા છો આવે તો અડધા નહીં, અગિયાર પાઇપના અગિયાર પાઇપના હીરા કેમ કે ઘટ્યા.
અડધા પીધા છે ને અગિયાર
સાંજે બહુ મોડા સુધી મીઠા તોય ન મેળાયો. હા
થઈ કેટલું જાયગા પણ તોય હું
કીધું કઈ જાંબુડા ખાવા તમે જાંબુડા જાંબુડા લાયા છો, જાંબુડા છો.
આમ તો મોટા બધા
હા છો. અરે અરે એ જીને અત્યારમાં મેળ આવી ગયો, એ જીને અત્યારે મેળ આવી ગયો.
પેલા કેળા મોટા એ.
હા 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 આ હા હા હા
આમ તો અત્યારે નાખી હું દીધું
એ તો નાખી જ દે ને.
ખાવું ક્યાં?
હાલો તો જો ઓલરેડી થોડુંક લેટ થઈ ગયું છે એટલે અત્યારમાં ફટાફટ નીકળ જ આવી. હાલો તો બાય બાય.
Bye bye.
હાલો તો બધું કમ્પ્લીટ કરીને નીકળી જ આવી, કેમ કે નનકી એવી રેન્જ છે એટલે બાઇક લઈને જવાનું થાય છે. વધારે કાંઈ છે નહીં, વધારે કંઈક હોત તો ગાડી લઈને જાત. તો હાલો હવે નીકળ જ આવી. પહોંચી ગયો અને કામે લઈ લીધું છે અને હવે અહીં બહાર ઊભો રહી ગયો, કેમ કે અંદર તો પછી પરમિશન હોય નહીં ના, આ બધી એની ડિઝાઇન પડી હોય અને લેડીસો અંદર કામ કરતા હોય એટલે આપણે કાંઈ શૂટ કર્યું નહીં. અને કામે જો લઈ લીધું છે, બાંધીને હવે બહાર ઊભો રહી ગયો. અને કારખાનું એમાં હમણાં ફેરવેલું છે ને એટલે અહીંયા ગ્રીન લાઈન ચોકડી પાસે જવાનું થાય, અંદર તો કાંઈ જવાનું થાય નહીં, કેમ કે રિનોવેશનનું કામ અમારે જૂનું કારખાનું હતું ને એમાં ચાલુ છે એટલે નાથીને ફેરવી નાખ્યું છે. અહીં ગ્રીન લાઈન ચોકડી પાસે લઈ લીધું છે, કુવાડવા રોડ પાસે છે એટલે અંદર કાંઈ હમણાં જવાનું થતું નથી. અહીંથી લઈને આપણે પાદરું વયું જવાનું હોય છે એટલે કામે જો લઈ લીધું અને અહીંથી ને અહીંથી હવે પાછા નીકળી જઈશું. ઘરે આવતો રહ્યો અને બંગડીને કોથળા ઉતારી નાખ્યા અને આ બાજુ લાઈનું કરવાનું ચાલુ છે અમારે, કેમ કે ઓલું કામ જો આવી ગયું છે અહીં ગામમાંથી આવે એ અને આવડા કોથળા જો ઉતારી નાખી દીધા. હવે તો એ પૂરું કરવાનું થશે, કેમ કે કહે છે કે એ પૂરું કરવાનું છે આજ, એટલે લાઈનું એની કરી છે એટલે એ પૂરું કરવાનું થશે. અને લાઈનું જો આ બાજુ ઘણી ખરી કરી નાખી છે. અને પહેલાં તો આપણે ફ્રેશ થઈ જવી, કેમ કે સવારમાં નાહ્યા વગર રહી ગયો તો નાવાનો ટાઈમ રહ્યો નહોતો, ઉઠવા મોડું થઈ ગયું ને એટલે પછી કાંઈ નાવા રહ્યો નહીં, કીધું તો મોડું થઈ જાય છે એટલે નાહી ધોઈને ફ્રેશ થઈને પછી પાછા કામે બેસી જવી. તો જો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા અને કામના અમારે ઢગલા ને ઢગલા થઈ ગયા, કેમ કે ઓલું હજી પડ્યું છે, બીજું આવી ગયું છે અને આવડું આ આવી ગયું rajkotથી આજ. એટલે આવે ત્યારે બધું એકારે આવે અને ન હોય ત્યારે કાંઈ ન હોય એવું થાય છે, કેમ કે બધું આ હારે ખૂટી છે ને પછી એકેય નહીં આવે, આ ગા અહીંથી લેવી એવડું એ નહીં આવે અને આ rajkot નહીં આવે, બધું પૂરું થઈ જાય છે. એટલે બે દિવસ ઉતાવળ રાખવાની રહેશે, કેમ કે બે હારો હાર પછી પૂરું કરવાનું હોય. આવડાના ડાયમંડ દીધા, શું કર્યું
બે ઠેલી.
કે નહીં દીધા?
બધાના ડાયમંડ આવી ગયા.
ઓલે બધાને દીધા?
હા, એને આવી ગયા ને આને આવી ગયા.
આ બુંજિયા દીધા, બુંજિયા.
હા, એ ગુઈ ગયા.
અને આવડા
કયા એ આવડા નંકી નંકી Bangadi રે ને એના.
હમ હારા હે તો બસ હે બહુ દસા હે.
હા, બહુત અચ્છા ડાયમંડ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
તો લાઈનો સારી થતી
અરે બહુ મસ્ત લાઈનું થાય.
એટલે લાઈન સારી થતી.
હા
તો જો એક અહીંયા પથ્થર ભર્યો છે, એક આ બાજુ ભર્યો છે ને બે આમ ભરી નાખ્યા છે. સવારના લાઈન જ કરવી કા.
હા, હવારના નાઈ ધોઈને જો લાઈન કરવા બેસી જશે ને તો એટલા પથ્થર ભરાણા.
હું પછી કામ લેવા વયો ગયો તો એને કીધું તમે નાહી ધોઈને કામ બામ આવે તો પછી લાઈનું મણજો કરવા. પછી આવીને કીધું મનશું કરવા, ઉતાવળ વાળું હોય તો કીધું એવડું પૂરું કરવાનું થાય છે, નગર આપણે rajkot થી આવ્યું એ. પણ હવે આની ઉતાવળ છે એટલે એ ઓલું પહેલાં ઓલું કરવાનું, કયું કરવાનું?
પેલા આપણે ઓલી નાની નાની બંગડી રહી ને ઈ કરવાની.
નવું આવ્યું એ.
હા, પછી યલો કલર પાસે.
હાલો તો પહેલાં નવું આવ્યું કરવાનું છે. અને પછી અમારે તો ઓલું કંઈક ઘટ્યું હતું એના ડાયમંડ આવી ગયા છે, પણ એ તો પાછળ રાખવાનું એવું કીધું ને, એની કાંઈ કેમ કે ઉતાવળ નહીં હોય એટલે એ પાછળ રાખવાનું છે.
હા,
તો
બસ આવા નવા ઢગલા થઈ ગયા કામના, મજા જ આવવાની.
ઢગલા થઈ ગયા પણ બધું એકારે પૂરું કરવાનું થાય છે.
કામ હોય તો રહેવું જોઈએ, ઉતાવળ રાખવાની.
એટલે નહીં આવે ત્યારે એકારે આવે છે, ન આવે ત્યારે બે જોજે લે.
હમણાં વચમાં કેટલા દી આપણે બેઠા,
હા એટલે ને ચાર પાંચ દી બેઠા અને જોજે આ વખતે એમ જ થાય છે, ખૂટે ને એટલે એકારે જ ખૂટી રહી.
બધાયનું પછી એ કોઈનું નહીં આવે.
હા એકયનું નહીં આવે. ઓલું તો વાહનો આવતું હોય ને તો આપણે બહુ વાંધો ન આવે, ઓલું તો ઉજાગરા પછી વધી જાય કાં, કેમ કે ખેંચવાનું જ થાય, બેયનું પૂરું કરવાનું થાય એટલે પછી થોડુંક તકલીફ પડે.
હા, આનું પૂરું થાય તો ઓલાનું ચાલુ કરવાનું, એ સારું પૂરું થાય તો આનું ને એનું તો આમ જલ્દી નહીં પૂરું થાય, બે કોથળા છે એમ તો.
હા હમ હા એ તો પાછા પાઇપ ઉપર છે એટલે એમાં હમ એટલે બધો ટાઈમ કાઢતા જઈશું અને બધું મેનેજ કરતા જઈશું.
હા, વચમાં આનું લેવું પડશે.
તો હાલો હવે થોડીક લાઈનું છે એટલે ફટાફટ પાછા બેસી જવી કામે, કે બપોરો કરી લેવો
હજુ બપોરના ટાઈમે હવે તો થોડો ઘણો
સાડા બાર થયા, જેમ કરવું એમ પછી ચાલુ કરું છું.
તો ખાઈને પછી નિરાંતે બેસી જ જવાય, એટલે ઊભું ન થવું પડે.
હા પણ તો એવું કાંઈ કરવી, કેમ કે સાડા બાર થઈ ગયા છે એટલે હવે જમીન પછી જ બેવી એટલે પાછું માથાકૂટને ઓલું પાછું ઘડીક વાર બેવી અને પાછું ઊભું થવાનું થાય તો જમી લેવી કાં, પછી ફટાફટ બેસી જઈશું. કેમ કે લાઈનું છે એટલું ખૂટવાડશું અને લાઈનું આમાં કાંઈ એટલી જોઈશે નહીં, કેમ કે ટીણી ટીણી બંગડી છે હા હવે એટલે હા એજુને થાય એવી ને એજુથી મોટા મોટા અમારા માન્યતાની થાય એવી એવડી એવડી બંગડી છે, એટલે કાંઈ એમાં લાઈનું એટલી જોવી નહીં.
આપણે એસન થાય એવડી છે.
તો હાલો હવે બપોરા કરીને ફટાફટ બેસી જાવી. તો જો આવી ગયા બપોરા કરવા. ઢોકળીનું શાક છે કાં, અને સાસ ને રોટલા ક્યાં ગયા?
હા હો, મજા આવે. રોટલા કાઢવાનું બાકી છે.
એવું છે. તો હાલો બધા બપોરા કરવા બેસી ગયા. તો બપોરા કરવા તો જો બપોરા કરીને આવતા રહ્યા અને લાઈનનું કામ કમ્પ્લીટ થઈ ગયું, કેમ કે બધા પથ્થર ભરાઈ ગયા, એકો એક પથ્થર ભરાઈ ગયા, છ છ પથ્થર ભૂલ થઈ ગયા. અને આ બાજુ મેં પાઇપે લઈ લીધા છે અને આ બાજુ કેમિકલ કરવાની વિચાર કરતી લાગે છે.
હા હો,
તો જો આ બાજુ પાઇપે લઈ લીધા છે મેં, નનકા નનકા કા ટીણિયા ટીણિયા પાઇપ લઈ લીધા છે અને હવે કેમિકલ કરવા માંડી છે.
ટીણિયા ટીણિયા.
કીધું હાલ તૈયારી કરતા હું બે જાઉં. તો હાલો હવે ફટાફટ મંડી કરવા કેમિકલ અને બે જઈ બે ફટાફટ ચોટાડશે એટલે હવે ડાયમંડ એ કાંઈ વધ્યા નહીં જાજા, એટલે આમાંથી ઘણું ખરું કામ તો લગભગ પૂરું થઈ જશે. તો હાલો હવે ઘડીક બેસી જવી. તો જો સાત વાગ્યા અને અમારે ગાયો ઘા કામ ચાલુ છે અને કામ એટલું રહ્યું છે. અને આ બાજુ જો વરસાદ અમારે ચાલુ થઈ ગયો છે, વાદળા જેવા કાંઈ છે નહીં પણ તો વરસાદ આવે છે. સારું છે આવે કા, બહુ સારું.
કેમ કે વરસાદની તો જરૂર જ છે. તો જો આવતા રહ્યા વાળું કરવા, અને અત્યારે થોડોક ટાઈમ મળ્યો કાંઈક, કેમ કે કામ જાજુ છે અને ટાઈમ થોડો છે એવું છે કા.
હા, કેટલું બધું અમારે કામ છે, આ પૂરું કરવાનું સાજ પાછું ટીણી ટીણી Bangadi.
એટલે જો અત્યારે હા પૂરું કરવાનું છે. અને એમાં હમણાં ઘડીક વરસાદ આવ્યો હતો ને, કીધું લાઇટ ન હોય સારું, કેમ કે અમારે વરસાદ આવે તો પાછી લાઇટ વહી જાય, એટલે પાછું એ ટેન્શન હોય, કેમ કે કામ પૂરું કરવાનું હોય એટલે પછી લાઇટ ન હોય તો કામ કેમ પૂરું કરવું, એટલે એવું બધું માથાકૂટ થાય. એટલે ઘડીક ઉતાવળ રાખી હતી, કીધું અત્યારે થોડીક ઉતાવળ રાખો ને તો ફટાફટ કંઈક જેટલું થાય એટલું પૂરું કરી નાખવી. પછી તો કેમ કે લાઇટના લોસા હોય એટલે લાઇટે ઘડીક વાર વહી ગઈ હતી ને હમણાં થોડીક વાર લાગી પહેલાં આવી કા.
હા,
વરસાદ તો ખાલી છાંટા જ, હા એક બે પાઇપની ખોટ આવે, કેમ કે ઘડીક વાર લાઇટ વહી જાય ને એટલે આમાં જ કાંઈ પાઇપમાં વાર બહુ લાગતી નથી, એટલે ફટાફટ અડધી કલાકમાં બે પાઇપ તો થઈ જાય કા.
તોય આપણે એક પાઇપની ખોટ આવી.
એટલે અડધી કલાક
આપણે આજ સ પથ્થર ભર્યા હતા ને તે અત્યાર સુધી એમને ચાલુ હજી તોય પથ્થર છે ભરેલો એકાદો.
અત્યાર સુધી, હા અત્યાર સુધી લાઈન વાલી ને તોય હજી ઘડીક વાર હાલશે કા, અને થોડીક લાઈન તો કરવી પડશે કા, કે નહીં કરવી?
હા, એક પથ્થર જ ભરેલો છે. કોઈ કરવી જ પડે ને, કરવી પડશે.
એટલે કહો હજી સાત પાઇપ બાકી છે, સાત કે સો કેટલા છે, છ પાઇપ બાકી છે, એટલે થોડીક કંઈક લાઈનું છે ને થોડીક લાઈનું કરવાની થશે તો ફટ થોડી ઘણી ઘટશે.
સ સ થોડી ઘણી ઘટશે.
આ વખતે લગભગ હીરામ કટોકટી થાય છે કા,
હરા વચ્ચે મને
જોઈએ હજી સો પાઇપ બાકી છે, કેમ ખબર પડે.
સભા બેઠેલી.
હમ અને એમાં અત્યારે અત્યારે કા સાંજે થોડુંક પાછો વાંધો આવે, કેમ કે હેજુને પાછી અમારે લેવાની થાય, એટલે હેજુને હોવાની ઉતાવળ હોય, એટલે એક જણું પાછું એમાં ઘડીક વાર ખોટી થાય, એટલે એ તો પછી મોડી મોડી નવરી થાય છે કા.
થઈ રહીશ, નહીં વાંધો આપો લગભગ.
હમ.
તો હાલો હવે વાળું પાણી કરી લેવી અને પછી પાછા ઘડીક વાર બેસી જવી કામે, લાઈન કરવી પડશે અને બંગડી ચોંટાડવી પડશે અને કેમિકલ કરવું પડશે, બધું કરવું પડશે. હા હા એમ, કેમ કે એક જણું રોકાતા નહીં અત્યારે અમારે બહુ નડે, એટલે દિવસે જેટલું થાય એટલું ખેંચી લેવી, સાંજે પછી બહુ કાંઈ નક્કી ન હોય કા.
બધું કરવું પડશે. હા, સાંજે પછી હજુ હુવાન તળામાં કરતી હોય.
હમ તો હાલો જો પીરસાઈ ગયું છે. શીનું શાક છે?
કોબીસ નું.
કોબીજનું શાક છે અને સાઈઝ છે રોટલી છે. તો હાલો ફટાફટ ખાઈ નાખવી અને પછી પાછા ઘડીક વાર બેસી જાય કામે, કામે પૂરું કરવાનું છે એટલે ઘડીક વાર પાછું બેસવું પડશે. અગિયાર રાતના અગિયાર અને કામે મારે પૂરું કરવાનું તો કામે પૂરું થઈ ગયું. તો વિડીયોને અહીંયા પૂરો કરશો. I hope કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે, કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો, અને સારો લાગ્યો હોય તો like કરી દેજો, ચેનલમાં નવા હોય તો subscribe કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.